ક્રોધ ભગવાને પણ કરવો પડે નહીં તો ભગવાન સ્વરૂપથી શાંત છે પણ એ ભગવાન નારાયણ પણ નરસિંહ બને ત્યારે ક્રોધ તે કેવો ક્રોધ તપ્યા તે પણ કેવા તપ્યા ભાગવત તમે વાંચો બધાએ સ્તુતિ કરી બ્રહ્માથી બધા જ દેવતાઓએ સ્તુતિ કરી છે પણ ભગવાનનો ક્રોધ શાંત થતો નથી હિરણ્ય કશીપુને મારી નાખ્યા પછી હિરણ્યકશિપુનો ઉદ્ધાર થઈ ચુક્યો છે પણ ભગવાનનો ગુસ્સો નરસિંહ નો ક્રોધ એમની ઉગ્રતા દેવતાઓ સ્તુતિ કરે છે ડરતા ડરતા ભગવાનનું આવું ભયંકર રૂપ એમણે ક્યારેય જોયું નહોતું બ્રહ્માજીએ લક્ષ્મીજીને બોલાવ્યા ને કહ્યું માતાજી તમે સ્તુતિ કરો અમારાથી તો આ શાંત થતા નથી એટલે લક્ષ્મીજી આવ્યા હમણાં કરી દઉં પણ જ્યાં લક્ષ્મીજી આવ્યા હામે અને લક્ષ્મીજી કાંઈક બોલવા જાય કઈ કહેવા જાય પણ લક્ષ્મીજી એ પેલા તો જોયું ને ગભરાણા કે આ મારા ઈ છે અને પછી એક ગર્જના કરી તો લક્ષ્મીજી બેભાન થઈને પડી ગયા એટલે બ્રહ્માજીએ કહ્યું આમને પાણી છાંટો હવે આમને સંભાળો કોઈથી ભગવાન નરસિંહ શાંત થયા નહીં પછી જેને માટે ભગવાન આવ્યા હતા એ પ્રહલાદજીને કહ્યું તું સ્તુતિ કરો અને પછી ભક્ત પ્રહલાદ ભગવાનની સ્તુતિ ભાગવતમાં જે લાંબી સ્તુતિઓ છે ને એમાંની એક આ સ્તુતિ છે પ્રહલાદે કરેલી ભગવાન નરસિંહની સ્તુતિ બહુ લાંબી કેમ ભગવાન બહુ ગરમ છે બહુ ગુસ્સામાં છે એમને શાંત કરતા એમને એમના પાછા શાંત સ્વરૂપમાં પાછા લાવતા બહુ વાર લાવ્યો પ્રહલાદની સ્તુતિથી ધીમે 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 ભગવાન શાંત થયા બહુ ગરમી પછી જેમ વરસાદ થાય એમ બહુ ક્રોધ પછી ભગવાન જ્યારે શાંત થયા ત્યારે ભગવાનની આંખમાંથી આંસુનો વરસાદ થયો પ્રહલાદની કોમળ બાળક અને આ હિરણ્ય કશીપુએ જે રીતે એના ઉપર અત્યાચાર કરે ભગવાન કોઈ પોતાનો ગુનો કરે ત્યાં સુધી હજી સહન કરી લે છે પણ કોઈ પોતાના ભક્તનો અપરાધ કરે એ ભગવાન સહેતા નથી સહન કરી શકતા નથી સાધુ અવજ્ઞા કરફલ એસા તુલસીદાસજી પણ લખે જ્યાં સુધી વિભીષણનો દ્રોહ ન કર્યો વિભીષણનો અપરાધ ન કર્યો ત્યાં સુધી રાવણ અને રાવણની લંકા એ સલામત રહ્યા પણ જ્યારે ભગવાનના ભક્ત વિભીષણને લાત મારીને કાઢ્યા એટલે રાવણે પોતાના વિનાશની આધારશીલા રાખી દીધી આખી લંકાને હનુમાનજી હળગાવી કારણ કે સાધુ અવજ્ઞા થઈ સાધુ પુરુષોની ભક્તની અવજ્ઞા ના થવી જોઈએ ભગવાન સૌથી નારાજ એનાથી થાય છે મહાપુરુષોની અવજ્ઞા ના કરો સાધુ પુરુષોની અવજ્ઞા ના કરો ભક્તની અવજ્ઞા ન કરો ભગવાન પોતાનો અપરાધ સહન કરી લે છે પોતાના ભક્તની અવજ્ઞા ભગવાન સહન કરતા નથી વિદુરજી જ્યાં સુધી અસ્તિનાપુરમાં હતા કૌરવોની સાથે ત્યાં સુધી કૌરવો આ બધું કરતા રહ્યા ખોટા કામ પણ તો એનો નાશ નહોતો થયો વિદુરની વાતને કવરવો માનતા નહોતા વિદુર જે હિતના વેણ કે કૌરવો માનતા નહોતા પણ ત્યાં સુધી એનો નાશ ન થયો નાશ ક્યારે થયો કે જ્યારે વિદુરને કાઢી મૂક્યા વિદુર હસ્તિનાપુર છોડીને જતા રહ્યા એટલે કૌરવો એ પોતાના વિનાશ ની આધારશીલા રાખી વિદુર એક સાધુ પુરુષ છે વિદુરના રૂપે સાક્ષાત ધર્મ એને જ્યારે જાકારો આપ્યો ત્યારે કવરવોનો નાશ થયો ધર્મને સાંભળીએ ધર્મને પૂછીએ અને ધર્મ જે કહે એ વાતને ન માનીએ ત્યાં સુધી તે હજી ઠીક છે ધર્મ પ્રત્યે આદર તો રાખીએ ધર્મ પ્રત્યે શ્રદ્ધા રાખીએ એનું માનતા નથી પણ જે દિવસે ધર્મનો અનાદર થયો તે દિવસે વિનાશ જે દિવસે ધર્મને કાઢી મૂક્યો તમે તે દિવસે વિનાશ વિદુરજી જયારે નીકળી ગયા સ્વયં નિધાય માયામ ભાગવતમાં વર્ણન પોતાના શસ્ત્રોને દ્વાર ઉપર છોડીને વિદુરજી હસ્તીના પર છોડીને જતા રહ્યા અને ત્યારથી કૌરવોના વિનાશની આધારશિલા પડી કૌરવોનો નાશ થયો વિભીષણને લાત મારીને કાઢ્યો રાવણે અને રાવણે પોતાના વિનાશની આધારશિલા રાખી તો સાધુ હોય સંત હોય ભક્ત હોય એનો અપરાધ નહીં હિરણ્ય કશી ભક્ત પ્રહલાદનો અપરાધ કર્યો ભગવાનથી સહન્ન થયો ભગવાન છે તો સ્વરૂપથી શાંત શાંત આકારમ ભુજગયનમ પણ આજે એટલા બધા ક્રોધિત થયા એટલે સંતો કહે છે ભગવાન શાંત છે પણ ભગવાનના ભક્તો પ્રશાંત છે પ્રશ્ન શાંત પણ સુદામાં પ્રશાંત ભાગવતમાં સુદામાનો જે પરિચય છે કૃષ્ણ સખા કશિત બ્રાહ્મણો બ્રહ્મ વિત્તમ વિરક્ત ઇન્દ્રિયાર્થે પ્રશાંત સુદામા પ્રશાંત પ્રશાંત એનું મન પ્રશાંત છે શાંતને ક્યારેક ક્યારેક ક્રોધ આવી જાય પ્રશાંતને ના ભગવાન ને ક્રોધ આવ્યો હિરણ્ય ઉપર પણ જે એ આઠ આટલું વિતાડ્યું કોઈ દી બાપ ઉપર ક્રોધ ના આવ્યો પ્રહલાદ પ્રશાંત છે આનંદ ઘન ભગવાન છે પણ આ પ્રહલાદ સમૃષ્ટાદો યસ્ય સો આહલાદ સમવૃષ્ટ છે તે પ્રહલાદ એને ક્યારેય બાપ ઉપર ક્રોધ ન આપણે તો સમયના અભાવને કારણે બધા જ અવતારોની કથાને વિસ્તારથી જોઈ નથી શકતા પણ હિરણ્યકશીપોને માર્યો એનો ઉદ્ધાર કર્યો પછી પ્રહલાદની સ્તુતિથી ભગવાન શાંત થયા આંખમાંથી આંસુ અસુરને ફેંક્યો ખોળામાંથી પ્રહલાદને ખોળામાં લીધો નરસિંહ નારાયણે નીચેનું શરીર મનુષ્યનું છે ઉપરનું શરીર સિંહનું છે નાયમ મૃગો ના પી નરો વિચિત્રમ અહો કિમે તંદ્રુમૃેન્દ્ર રૂપમ અને ભગવાન નરસિંહ એને ચાટવા લાગ્યા સિંહ જેમ પોતાના બચલાને પ્રેમ કરે ચાટી ચાટીને ગાય જેમ ચાટી ચાટીને પોતાના વાછરડાને પ્રેમ કરે ભગવાન નરસિંહ જીભથી ચાટવા લાગ્યા પ્રહલાદ એના ઘા એને ચાટ પોતાનું સંતાન પોતાનો ભક્ત પોતાનો દીકરો એના ઉપર આટ આટલા અત્યાચાર બાપ અત્યાચાર કરે ત્યારે જગતનો બાપ જે ખરો બાપ છે જે સાચો બાપ છે દરેક જીવનો એ આટલું હેત વરસાવે છે અને પછી ભક્ત પ્રહલાદને કહે છે ભગવાન કે વરમ વૃણિશ્વ પ્રહલાદ માંગ બેટા તે બહુ સહન કર્યું પહેલી વાત તો ભગવાને એ કર્યું કરી કે તારા મદદમાં આવવામાં મારાથી થોડું મોડું થઈ ગયું બેટા तारे बहुत सहन करव पड़ो हूँ मोडो पड़ो यदि मैं समय विलंब है तो मन माफ कर जे बोल भगवान कैसे भक्त क्यों थोड़ो लेट जो थयो हो मन माफ कर वरम वृणीश्वर वरदान माग बेटा તું છે પ્રભુ તમારી પાસેથી કઈક મેળવવા માટે થઈને ભક્તિ કરે એ ભક્તિ નથી એ તો વેપાર નારાયણ આપના દર્શન થયા આપનો પ્રેમ મને મળ્યો મારે બીજું કંઈ જોતું નથી તોય ભગવાને બહુ આગ્રહ કર્યો ને કે માગ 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 એટલે પ્રહલાદને પોતાનામાં શંકા પડી કે આ હું મોઢે તો ના પાડું છું કાંઈ જોતો નથી કાંઈ જોતો નથી પણ મારા અંતરમાં ક્યાં કામના નથી રહી ગઈ ને અને ભગવાન તો અંતરિયામી છે એમને ખબર પડી ગઈ હોય કે આ મોઢેથી ના પાડે છે પણ હકીકતમાં અંદરથી અને ઈચ્છા છે કઈ કામના મારી અંદર છે એટલે પછી ભક્ત પ્રહલાદે માગ્યું કે તો પ્રભુ પછી તમારી પાસે હું એવું માગું છું કે એવી કૃપા કરો કે હું કોઈની પાસે કોઈ કાંઈ ન માગું કામાનામ વૃદ્ધ સમારોહ વૃણેવરમ મારા મનમાં જે કઈ કામના હોય કામના નો અંકુર આપે જ્યાં કંઈ જોયો હોય હે મારા નાથ એ કામનાના ને ઉખાડી ફેંકો હું કોઈ દિવસ કોઈની પાસેથી ન કોઈ પણ પ્રકારની આવી ઈચ્છા નહીં ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે આવો જે કામના રહિત કોઈ પણ પ્રકારની કામના નહીં એવો જે મારો ભક્ત છે જે આત્મતૃપ્ત છે યસ્તુ આત્મરતી રેવ આત્મતૃપ્ત માનવ આત્મની એવા ભક્તને માટે પછી સંસારમાં કોઈ કર્તવ્ય નથી પછી એણે કાંઈ કરવા પણ રહેતું નથી એણે પિતૃઓનું શ્રાદ્ધવાદ પણ કરવા જેવું રહેતું નથી કારણ એવા ભક્ત થકી એના પિતૃનો ઉદ્ધાર થઈ જ ગયો છે આગલી પેઢીના અને પાછલી કેટલી પેઢીના પિતૃને એને તારી દીધા એણે કશું જ કરવા પણ નથી તસ્ય કાર્ય ન વિદ્યતે પણ કોણ યસ્તુ આત્મરતિરેવ સ જેની પોતાના આત્મામાં જ રતિ છે પ્રેમ છે જે આત્મારામ છે આત્મની એવ સંતુષ્ટ જે પોતે પોતાના આત્મામાં સંતુષ્ટ છે જે પોતે પોતાનામાં તૃપ્ત છે કોઈ એજન્ડા નથી રાખતો એ કોઈ કામના નથી રાખતો નો ડિઝાયર્સ ચાહ ગઈ ચિંતા ગઈ મનવા બે પરવા ન ચાહિયે વો શાહન કે શાહ આપણે કોઈને પ્રેમ કરીએ ને કોઈની આરે નાતો રાખીએ એ પણ કંઈક ને કંઈક થી એમાં આપણો એજન્ડા હોય છે તુલસીદાસજીએ લખવું પડ્યું સુર નર મુની સબ કી રીતિ સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ સંસારમાં તો કવિ ગંગ કહે છે કે માત કહે મેરો પુત સપૂત હૈ બેની કહે મેરો સુંદર ભૈયા તાત કહે મેરો હે કુલ દીપક લોક મેં લાજ અધિક બઢૈયા પત્ની કહેરો આપણને કામ લાગશે આપણને આપશે અને પછી એને માટે થઈને તમે એને પ્રેમ કરો એના વખાણ કરો સંસારમાં આવું થાય છે ભગવદ્ ગીતામાં ભગવાન જેને કહે છે આત્મતૃપ્ત સંતુષ્ટ જે આત્મારામ પોતાના આત્મામાં જ રમે છે યસ્તુઆત્મરતિવ સત્મતૃપ્ત માનવ આત્મનિષ્ટ તસ્ય કાર્ય ન વિદ્યતે એવા આત્મારામ પુરુષને માટે પછી કોઈ કર્તવ્ય રહેતું નથી જેનો આત્મા તૃપ્ત એટલે પરમાત્મા તૃપ્ત બહુ કહ્યું ભગવાને ત્યારે પ્રહલાદજી એવું કહ્યું કામાનામ હૃદય સમારોહસ્તુ વરમ નારાયણ આપની પાસેથી હું એ જ વરદાન માગું છું કે મારા મનમાં જ્યાં ક્યાંય તમને કામના નો અંકુર દેખાયો હોય હે અંતર્યામી નારાયણ એ અંકુરને ઉખાડી ફેંકો મને સમસ્ત કામનાઓથી રહિત કરો શાંતિ કોને મળે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે વિમુચતી યદા કામાન માનવો મનસિસ્થિતાન તર્યવ પુડ વિમુન ચતિ યદા કામાન માનવો મનસિસ્થિતાન જ્યારે બધી જ કામનાઓને છોડે